જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા સતત 68મા વર્ષે પણ શેરી ગરબાની પરંપરા જાળવી રાખવામાં આવી છે, ત્યારે મારી દીકરી મારે આંગણે આ થીમ પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના ભાજપના વોર્ડ નંબર 13ના કાઉન્સિલર નીતિન પટેલ તથા તેમના પત્ની જ્યોતિબેન પટેલ, પુત્રી નિધિ પટેલ દ્વારા 68 વર્ષથી ગરબા આયોજનની પરંપરાને જાળવી રાખી આ વર્ષે પણ ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે મારી દીકરી મારે આંગણે જેવી સાંસ્કૃતિક અને સમાજ પ્રેરિત થીમ પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબામાં આલાપ કલાવૃંદના ગાયકો સપનાબેન રાગીની, સોનલબેન હાર્દિક, સીમાબેન તથા મ્યુઝિશિયન કમલેશ સોલંકી, પ્રદીપ રાણા, ઉમેશ પંકજ, કૃણાલ અને કુલદીપ છેલ્લા 23 વર્ષથી આ મંડળ સાથે જોડાયેલા છે અને ગરબાની રમઝટ બોલાવે છે. આ ગરબાનું આયોજન દયાલભાવ મિત્ર મંડળ અને ડીએફસી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. સંપૂર્ણ સલામતી અને પારિવારિક અનુકૂળ વાતાવરણમાં ગરબામાં બહેન દીકરીઓ તથા યુવક યુવતીઓ નિર્ભયપણે ગરબા રમીને માતાજીની આરાધના કરતા હોય છે.
પછી કહી દઉં જશોદાના કાનમાં. કહી દઉં છું, પછી કહી દઉં જશોદા.